પેટલાદ તાલુકાની ભારેલ પ્રાથમિક શાળામાં ધોરણ 8નો દિક્ષાંત સમારોહ યોજાયો. આજ રોજ ભારેલ પ્રાથમિક શાળામાં ધોરણ 8ના વિદ્યાર્થીઓનો શાળા પરિવારે વિદાય સમારંભ અને શુભેચ્છા કાર્યક્રમ યોજવામાં આવ્યો. ધોરણ 8ના વિદ્યાર્થીઓએ પોતાના અનુભવો રજૂ કર્યા. સરકારી શાળા શ્રેષ્ઠ શાળા, જીવન ઘડતર માટે પાયાનું સર્વાંગી શિક્ષણ સરકારી પ્રાથમિક શાળામાં જ મળે છે. ધોરણ 1થી 8ના પોતાના અનુભવો અને મોજ મસ્તી અને શિક્ષણની વાતો કરી. શાળામાં બાલવાટિકા માટે ધોરણ 8ના વિદ્યાર્થીઓએ નાસ્તાના ડબ્બા ભેટ આપ્યા તેમજ ગ્રુપ ફોટો સેશન કરવામાં આવ્યું. સર્વ શિક્ષકોના આશીર્વાદ મેળવ્યા. બાળકો પણ રડતા ચહેરે પોતાની સ્પીચ આપતા હતા. આગળ વધુ અભ્યાસ માટે કટિબદ્ધ થયા. શાળાના આચાર્ય પ્રકાશભાઈ મેકવાને વિદ્યાર્થીઓને શુભકામનાઓ પાઠવી. વર્ગ શિક્ષક કનૈયાભાઈ વર્માએ કાર્યક્રમની રૂપરેખા આપી તૈયારી કરવી. કાર્યક્રમનું સંચાલન પરેશભાઈ જોશીએ કર્યું. શાળાના શિક્ષિકા બહેનોમાં પલકબેન મહેતા અને પ્રતીક્ષાબેન વાઘેલાએ બાળકોને માર્ગદર્શન આપ્યું. શાળાના સિનિયર શિક્ષક ઘનશ્યામભાઈ જેઠવાએ બાળકોને જીવન અને શિક્ષણ અંગે વિસ્તારથી વાતો કરી મોબાઈલથી દૂર રહેવા અનુરોધ કર્યો. અંતમાં શાળાના બાળકોને પાવભાજીનું ભોજન આપવામાં આવ્યું હતું.